તો ફ્રેન્ડ્સ, આ છે આપણું આ ઘઉંનું ખેતર. દેખો, આવા ઘઉં થયા છે આપણા. બહુ મોટી ડુંડી તો આવી નથી ગરમીના કારણે, કેમ કે હવે ગરમી ચાલુ જ થઈ ગઈ છે લગભગ ફેબ્રુઆરીથી. આ વખતે ઠંડી ઓછી પડી હોવાથી ઘઉંનો સારો વિકાસ થયો નથી, કેમ કે ઘઉંને ઠંડી ઠંડુ વાતાવરણ જોતું હોય છે. તો આપણું છે આ ઘઉંનું ખેતર. દેખો, ઘઉં તો થશે ખવાય એટલા, ને તો બી જોઈએ છે કેટલા થશે તે. તો આજે હું તમને ચારો તરફથી આપણું ઘઉંનું ખેતર બતાવીશ. તો મિત્રો દેખો, આપણે આ બીજું રાજગરો થોડો છોટ્યો હતો, તો રાજગરો થયો છે. દેખો, તો આવો હોય છે આ રાજગરો. એ પણ હેલ્થ માટે બહુ જ સારો હોય છે રાજગરો. અને દેખો, આ છે આપણું આ ઘઉં છે ને સરસ મજાના. અને આ રાજગરો આવો હોતો હોય છે. દેખો, રાજગરાના છોડ, એનું બિયારણ છાંટ્યું હતું તો થયું હતું, એ પણ થોડો ઘણો થાય એવું લાગી રહ્યું છે. આખા સીધા પટ્ટામાં થયો છે. એ ઉપવાસમાં ખાવા માટે રાજગરાનો શીરો તો બહુ જ ભાવતો હોય છે બધાને. અને આ છે બિલકુલ આપણી પાછળ બોર છે. આપણે એક બોર તોડીને ખાઈશું અને ચાખીશું. મિત્રો, બોર કોને કોને ભાવે? જો ભાવતા હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત સરસ મજાના બોર થયા છે. આ દેખો બોર. આજે આપણે બોર ખાઈશું અને હું તમને આપણું ઘઉંનું ખેતર બતાવીશ. તો દેખો, છે ને સરસ મજાનું ખેતર ઘઉંનું. મિત્રો, આવા હોતા હોય છે ઘઉં, આ રીતે પાકતા હોય છે, આ રીતે તેનો છોડ થતો હોય છે, આવા પાન આવતા હોય છે, આવી ડુંડી અને ડુંડીમાંથી ઘઉં પાકતા હોય છે. તો દેખો, આ છે આપણું સરસ મજાનું ઘઉંનું ખેતર.